નમસ્તે, જય મહાદેવ. ફરી આપની સામે ઉપસ્થિત છું માહિતી લઈને. હવે આપણે છ પ્રકારની બાયોડેટાની માહિતી પુસ્તિકા તૈયાર કરી રહ્યા છીએ, જેનું કામ દિવાળીથી શરૂ થઈ ગયું છે. છ પ્રકાર શા માટે અને છ પ્રકાર કયા? પહેલું છે સૌરાષ્ટ્ર વિભાગની બુક, બીજી છે ઉત્તર ગુજરાત વિભાગની બુક, મધ્ય ગુજરાત વિભાગની બુક અને દક્ષિણ ગુજરાત વિભાગની બુક. આ સિવાય જે ભૂદેવો ગુજરાતની બહાર રહે છે, નોકરી કરે છે, મુંબઈ, પૂના, બેંગ્લોર, દિલ્હી, તો ગુજરાત સિવાયના એટલે કે અન્ય રાજ્યોની બુક, તેમજ જે ઉમેદવારો ભારતની બહાર છે, પેરેન્ટ્સ અહીંયા હોય અથવા પેરેન્ટ્સ પણ એમની સાથે બહાર હોય, તેવા એનઆરઆઈ વિભાગની બુક, એમ કુલ છ વિભાગની બુક બનાવી રહ્યા છીએ. બાયોડેટા રેગ્યુલર આવી રહ્યા છે અને આપણે બાયોડેટા માટે ઓનલાઈન ફોર્મ આપેલું છે, એટલે તમે તમારા ઘરે બેસીને આ ફોર્મ ભરી શકો છો. આ બુક આપને ડિસેમ્બર મહિનામાં ઉપલબ્ધ થઈ જશે. ડિસેમ્બર મહિનામાં બનાવી નાખવાનું અમારું આયોજન છે, તો આપણી પાસે લગભગ એક દોઢ મહિનો છે. બાયોડેટા આવી રહ્યા છે, ડેટા એન્ટ્રી, ગ્રાફિકલ વર્ક થશે અને આપને બુક મોકલી આપીશું. સિક્યુરિટી માટે આ બુક પાસવર્ડ પ્રોટેક્ટેડ હશે અને આપને બુકની સાથે જ પાસવર્ડ પણ મેસેજમાં લખીને મોકલીશું. છ બુક શા માટે? ડિજિટલ પુસ્તિકા હોય ને એટલે તમને કોસ્ટ, ખર્ચ ઘટે. આપણે એવું સમજીએ છીએ કે દર વખતે પ્રિન્ટેડ બુક લઈએ ને પછી એનો કોઈ મહત્ત્વ રહેતું નથી, તમે કોઈને મોકલી શકતા નથી, બહુ બહુ તો ફોટા પાડીને બે ચાર બાયોડેટા મોકલી શકો, તો માત્ર તમે ઉપયોગ કરી શકો. જ્યારે આ પુસ્તક તમે તમારા સગા સંબંધીને આપી શકો છો, પણ માત્ર શરત એટલી કે એ ભૂદેવ આપણા જ્ઞાતિના હોવા જોઈએ. બીજી વસ્તુ, જ્યારે ડિજિટલ પુસ્તિકા છે ત્યારે કોસ્ટ એટલે કે તમારા ખીચાને તો પરવડે જ છે, પણ એમાં અમે છ પુસ્તિકા તમને માત્ર એક કિંમતમાં જ આપીએ છીએ. તો એનો મતલબ એવો થયો કે અલગ અલગ પુસ્તિકા મેળવવાની કોઈ જરૂર જ નથી, તમે માત્ર એક ટોકન ફી ભરો એટલે તમને બધી જ છ પુસ્તિકા મળશે. હજી શા માટેનો જવાબ આપું છું. ઉત્તર ગુજરાતના ઉમેદવારો સૌરાષ્ટ્રના પાત્રને પસંદ કરતા નથી, તો સૌરાષ્ટ્રના ઉમેદવારો દક્ષિણ ગુજરાતના પાત્રથી થોડા દૂર હોય છે. આ રીતે થોડુંક ઝોન વાઇઝ ડિવિઝન થયું છે અને બધા પેરેન્ટ્સ અને ઉમેદવારો તેમજ આપણો સમાજ આ જાણે છે.
તો હું એક પુસ્તક આપું જે ડિજિટલ ફોર્મેટમાં હોય અને એમાં ખૂબ બધા બાયોડેટા હોય ને તો શોધવા અઘરા પડે. તો તમને ઝોન વાઇઝ આપું તો તમારે જે પાત્ર જે ઝોનમાં શોધવું છે એ ઝોનમાં શોધો, ત્યાં ન મળે તો બીજા ઝોનમાં શોધો. તો તમારા માટે એક અનુકૂળ થઈ જશે શોધવું બુકની અંદર. બીજું કે આ બુકની અંદર અમે બીજા ત્રણ પ્રકાર પણ આપીએ છીએ. મૂળ તો છ જ પ્રકારની બુક છે, પણ જે ડૉક્ટરો છે ને એમને માત્ર મેડિકલ ફિલ્ડના અને ડૉક્ટરોને જ પસંદ કરવા હોય છે. તો છ બુકોમાં શોધવા અઘરા પડે. તો મેડિકલ ફિલ્ડ એટલે કે મેડિકલ ક્ષેત્રના અને ડૉક્ટરો માટે આ છ ઝોનની બુકના મેડિકલ અને ડૉક્ટર પ્રકારના દીકરા દીકરીના બાયોડેટાને અલગ કરીને એક અલગ પીડીએફ તમને અમે આપશું, જેથી મેડિકલ ક્ષેત્રના ઉમેદવારોને શોધવું સહેલું પડે. આ જ રીતે અમુક પેરેન્ટ્સ સામા પાત્ર જે પોતે ગવર્મેન્ટ જોબમાં હોય એ સામે ગવર્મેન્ટ જોબ ધરાવતા ઉમેદવાર ગોતતા હોય છે, તો છ બુકમાં ન શોધવું પડે એટલે સરકારી નોકરિયાત ઉમેદવારોને પણ આપણે એક અલગ છ એ બુકમાંથી કાઢીને, કાઢશું નહીં રાખશું, પણ એમાંથી કોપી પેસ્ટ કરી એક અલગ તમને ફોર્મેટમાં બુક આપશું, જેથી માત્ર તેમાં ગવર્મેન્ટ સરકારી નોકરી ધરાવતા ઉમેદવારો હોય તો તમારી શોધ સહેલી થઈ જાય. આ જ રીતે ડાયવોર્સી ઉમેદવારને પણ અમે આ જ રીતે તમારી પાસે રજૂ કરશું. તો સુરતના કોઈ ડાયવર્સી ઉમેદવારને ભાવનગરમાં શોધવા માટે અલગથી પ્રયત્ન કરવો પડે કે રાજકોટના ઉમેદવારને કચ્છનો ડાયવોર્સી શોધવા કચ્છ ઝોનમાં જવું પડે. એટલે કે ઝોનમાં અલગ અલગ ઝોનમાં ડાયવોર્સી ઉમેદવાર શોધવાને બદલે તમામ વ્યક્તિને ડાયવોર્સી આ છ ઝોનમાંથી અમે અલગ કરી એક અલગ બુક બનાવીને આપી દઈશું, જેથી તમને ડાયવોર્સી પાત્ર શોધવું સહેલું પડે. તો છ મુખ્ય બુક અને ત્રણ પેટા બુક એ તમને મળશે અને આ બધું જ માત્ર એક ટોકન ફીમાં મળશે. પ્રિન્ટેડ બુક મેળવવાનો કોઈ મહત્ત્વ નથી, કારણ કે તમે પસ્તીમાં આપશો ને તો દસ વીસ રૂપિયા નહીં મળે. તમે જો કે આપી જ ન શકો, કારણ કે આપણા બહુ મહત્ત્વના બાયોડેટામાં હોય છે, તો પસ્તીમાં આપવું વ્યાજબી નથી. બાળી નાખવું પડે, ફાડી નાખવું પડે, દરિયામાં પધરાવવું પડે. આ બધા કરતાં સૌથી બેસ્ટ છે આજે ડિજિટલ યુગ છે અને ડિજિટલ બુક એ બહુ ઇઝી અને સરળ છે મોબાઈલથી, લેપટોપથી, કોમ્પ્યુટરથી એક્સેસ કરવી. બીજી વસ્તુ, પ્રિન્ટેડ બુક તમે તમારા સગા સંબંધીને ન આપી શકો. તમારે જોવું એને પણ જોવું, આ તમે કોપી પેસ્ટ આપી શકશો અને હું આપું છું ને ખાતરી આપું છું, તમારે આપવું છે કોઈને તો તમે આપો, પણ માત્ર તમારા જાણીતા સગાને, તમને ભરોસો હોય ને કે એ બીજા કોઈને નહીં મોકલે એને જ આપો. તમે જાહેર ગ્રુપમાં મૂકશો ને તો તકલીફ થશે, કારણ કે એમાં કોણ કોણ છે એ તમને ખબર છે કે બધા ભૂદેવ છે. તો જાહેર ગ્રુપમાં મૂકવાને બદલે આ એક બહુ યોગ્ય વાત વાત છે અને આ વાત આપણા ઘણા બધા જે આયોજકો છે, જે આ પ્રકારની બુકો બનાવે છે, જે આને ફોલો કરે છે, સગા સંબંધીને આપો, કોઈ જ પ્રોબ્લેમ નથી. વધુને વધુ ઉમેદવારોનું નક્કી થાય ને એ જ આપણું લક્ષ્ય છે, બરાબર? ક્યાંય પણ તમને તકલીફ પડે તો અમને કોલ અથવા વોટ્સઅપ કરી શકો છો, અને ક્યાંય પણ અટકો તો પણ અમને ફોન અથવા વોટ્સઅપ કરી શકો છો. અમે અમારા કાર્યમાં, બિઝનેસમાં, નોકરીમાં જો બિઝી હોઈએ તો વોટ્સઅપ કરી દેશો, અમે આપને ફ્રી થઈને પ્રત્યુત્તર આપશું. રજીસ્ટ્રેશન માટે ઓનલાઈન ફોર્મ જ છે અને ઓનલાઈન ફોર્મ તમને આ ડિસ્ક્રિપ્શનમાં આ વિડીયોની સાથે જ મળી જશે, બરાબર? તો અહીંયા ઉપર અથવા નીચે અથવા તો તમે એક તમને સ્કેન કરવા માટે ઓપ્શન આપી દઉં, બારકોડ આપી દઉં, એ બારકોડથી પણ ફોર્મ જ ખુલશે અને બધી સિસ્ટમ ઓનલાઈન છે. અને આપણે બધા જ સ્માર્ટ છીએ, સ્માર્ટ ગેજેટ્સ આપણા બધાના પોકેટમાં છે. માતા પિતા કદાચ ન ફાવતું હોય એવું બને તો સંતાનો એટલે કે દીકરા દીકરી ઉમેદવારોએ એમને મદદ કરવી. વધારે કોસ્ટ ખર્ચ કરવાની જરૂર નથી, ફરી કહું છું, એક બુકની કિંમતમાં જ તમને બધું જ મળશે. અને ડિસેમ્બરમાં આપવાનું આયોજન છે, એટલે અમે ફોર્મ અત્યારે કલેક્ટ કરી રહ્યા છીએ. બાયોડેટા અમારી પાસે રેગ્યુલરલી રિસીવ થઈ રહ્યા છે. અમે દિવાળીથી કામ શરૂ કર્યું છે અને ડિસેમ્બરમાં અમે લોકો ટાઈપિંગ કરીને ડિસેમ્બર એન્ડ પહેલાં તમને પહોંચતી કરી દઈશું બુક. અમારું આયોજન આ રીતે છે. પ્રાકૃતિક આપદાઓ હોય તો કંઈ ફેરફાર થઈ શકે, બાકી આયોજન આવું છે, બરાબર? લોકડાઉન આવ્યું ને એ વખતે થોડી તકલીફ થઈ હતી, બે હજાર વીસ એકવીસમાં ડિલે થયું હતું લગભગ વીસ પચીસ દિવસ, પણ જનરલી એવી સંભાવના હોતી નથી, તો બુક અમે તમને આપી દઈશું. બીજી એક વાત છે, પણ એ હું તમને અલગથી આવતીકાલે કરીશ, બરાબર? જય મહાદેવ, ખૂબ ખૂબ આભાર. અને કાંઈ પણ કામ હોય તો ચોક્કસ આપની રજૂઆત મોકલશો.